ભલે ભલે પડ દે ભલે પડ દે પડ દેઓ દે પડ દેઓ જો ભલે પડે જો પેલા પ્રથમ માં મારો ફોન ફોડી છે આ હા વિડિયો ચાલુ જ છે તમ તારે એ ભલે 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 દે

કોઈ દબેલું નથી ને કોઈ દબેલું નથી ને સરપંચ વાંધો નઈ ભલે પાડી દે આપડે ના પાડી છે વાત કરી લો સરપંચ વાત કરી લો ફોન માં વાત કરવા વાંધો છે તમારે વાત કરો ને તમારે હું બીક છે કઈ કોઈ તો પછી ફોન માં વાત કરતા તમને શું થાય છે હાલે લે લે ફોન વિડીયો ઉતરી ગયો તમારે વાત ના કરો તો વાંધો નહીં કાગળ યુદ્ધો કોક લઈ ગયો ફાટી નાખ્યો કોઈ આ રીતે કાગળ એને વાસી લીધી કે મેં વાસી લીધું છે હા મારો ફોન ફોડ ના નાખેલો છે કોઈ વાળેલો નથી ને સરパス કોઈ વાળેલો નથી ને કોઈ જગ્યા તો બણમાં નથી ને એ પેલા જવાબ દેવો પડશે ને હવે તો પૂરો ખેલ થાય ભાવનગર આવે દુકાન એ ઓલા પણ લઈ લે ઓલી ગાડીમાં હું લઈ ગયા ગાડીમાં લઈ જવાનું હું કારણ છે સાહેબ

મકાન પાડવા એમ મારો ફોન નવું વાત વિડીયો ચાલુ જ છે તમ તારે નથી વાત કરતા વાત નથી કરતા એવડે લોકો ભલે ને એ આપણે ક્યાં ઓલું છે તમ તારે જો કાગળિયું દીધું છે કાગળિયું નથી લીધેલું એને એ કે અમે વાસી લીધું એમ આ દાદાગીરી થી પાડો સમજો ભલે ને દાદાગીરી આપણે પાડો ક્યાં ઓલી છે ના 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 ભલે ને ગામ ના પેલા દબાણ કરેલું છે એ નથી કઢાવતા ગરીબ માણસ ને આવી લેવા આવે છે આ બધે દબાણ કરેલું છે દબાણ ન ખટાયું મારું મકાન પડાઈ દીધું તમે હે આ મકાન બહુ નડવા એવું આખું ગામ માં દબાણ માં છે એનો તમે કાંઈક કરી ગયા હે નાના માણસ ની હાઈ લેવા આવ્યા ખોટે ખોટે ભલે <coughs> <laughs>